નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વક્ફ બિલ બંધારણ પર હુમલો છે, સોનિયા ગાંધી. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ગુરુવારે ત્યારે કોંગ્રેસ સંસદીય પક્ષની બેઠકમાં સોનિયા ગાંધીએ કહ્યું કે કેન્દ્ર સરકાર વક્ફ સુધારા બિલને લોકસભામાં ત્યારે બળજબરીથી પસાર કરવામાં આવ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આ બિલ બંધારણ પર હુમલો છે, આપણા સમાજને કાયમ માટે તોડવાની ભાજપની સોનિયા જીત રણનીતિનો એક ભાગ છે. જો કે વધુ જણાવી દઈએ કે મોદી સરકાર દેશને ખાડામાં લઈ જઈ રહી છે અને તે બંધારણનો નાશ કરવા માગે છે. બંધારણ ફક્ત કાગળ પર જ રહે છે, અમે આનો વિરોધ કરીશું. જી હા મિત્રો, અત્યારે સોનિયા ગાંધીને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.